કોઈ વસ્તુનો અત્યાગ્રહ નહીં કરો, હઠાગ્રહ નહીં કરો, એનાથી ક્લેશ જીવનમાં આવશે. મળ્યું એને પ્રસાદ માનીને માથે ચડાવો. આત્મદેવ આધ્યાત્મિક તમે અર્થ કરો, તુંગ ભદ્રા નદી એટલે તુંગ એટલે શિખર, ભદ્રા એટલે કલ્યાણ, કલ્યાણનું શિખર એટલે આ માનવ દેહ, જેનાથી જીવનું કલ્યાણ થઈ શકે આ માનવ દેહ. આત્મદેવ એટલે અંદર રહેલો જીવાત્મા. સંતતિ એની પત્ની છે ધુંધુલી. અને એમ નથી કે માં બનતી નથી, સાચી વાત એ છે કે માં બનવા માંગતી નથી. અનેક લોજિકો આપ્યા છે એને ધુંધુલી, ધુંધુલીના લક્ષણ આપ્યા છે. સ્વવાક્ય સ્થાપિકા નિત્યમ સુંદરી સુકુલોદ્ભવા કલહપ્રિયા. અને આ ધુંધુલી એટલે દુર્બુદ્ધિ. અને દુર્બુદ્ધિ સત્સંગનું ફળ લેવા દેતી નથી આ જીવાત્મા. આ બુદ્ધિ જો બગડે ને, જાકો પ્રભુ દારૂણ દુઃખ દેઈ તાકી મતી પહેલે હર લે, એની બુદ્ધિ પહેલા લઈ લે. બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, ગીતાજીમાં પણ કહ્યું, બુદ્ધિનો નાશ થાય એટલે સર્વનાશ. અને એટલા માટે કોઈ ધન બગાડી જાય તો નુકસાન નથી, કોઈ ઘર બગાડી જાય નુકસાન નથી, કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી, કોઈ કપડાં બગાડી જાય નુકસાન નથી, પણ કોઈ બુદ્ધિ બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. એવા વ્યક્તિઓથી દૂર રહેજો જે તમારી બુદ્ધિ બગાડવા તત્પર થયા. એ બહુ મોટું નુકસાન કરી જાય છે તમારું, જે તમારી બુદ્ધિ બગાડી જાય છે. કારણ કે બુદ્ધિ બગાડી જાય એટલે આપણા જ હાથે આપણે આપણો સર્વનાશ કરી દઈએ. અને એટલા માટે સાવધાન રહેવું. હરિરાયજી તો શિક્ષાપત્રમાં વારે ઘડી આજ્ઞા કરે છે કે ભાવ એ નિધિ છે, એની રક્ષા કરજો. કોઈ તમારો ભાવ ન હરી જાય, તમારો કોઈ ભાવ દૂષિત ન કરી જાય. અને એટલા માટે એવાથી સાવધાન રહેવું. દુનિયામાં દરેક પ્રકારના લોકો છે, પણ આપણે આપણું મન બગાડી લેવું શ્રેષ્ઠ નથી. અને એટલા માટે એવા વ્યક્તિઓનો સંગ રાખો જે બુદ્ધિની શુદ્ધિ કરી રાખે. આત્મદેવ અને ધુંધુલી આ દુર્બુદ્ધિ છે. અને જ્યારે બગડેલો મન વાળો વ્યક્તિ એ સ્વર્ગમાં જાય તોય ત્યાં એને સુખ નથી મળવાનું. જેનું મન અને બુદ્ધિ જ બગડ્યા છે એને તમે ક્યાં રાખશો? એને સારામાં સારા શાસ્ત્રો પણ પાવન નથી કરી શકતા, એને તીર્થો પણ પાવન નથી કરી શકતા. ઘરમાં અને રોજબરોજના જીવનમાં જે ધર્મ ન કરી શકે એ તીર્થમાં જઈને પણ કેટલો પવિત્ર થવાનો. વડીલો, માતા પિતાઓ, પૂજ્ય જીશ્રીઓ જે આપણા પરિવારમાં છે એનો આદર કરો. જરૂર નથી કે પગ પકડીને બેઠા રહી, એ ખુશ રહે એમ રહેવું. કોઈને પ્રસન્ન કરો ને તો આશીર્વાદ માંગવાની જરૂર ના હોય, આપ મેળે મળી જતા હોય. સ્વજનો, સ્નેહીજનો આનંદમાં રહે એ રીતે જીવ. આત્મદેવને એકવાર મનમાં ખૂબ ગ્લાની થઈ કે આ બધું જ ભેગું કર્યું કોના માટે, સંતતિ તો છે નહીં. અને એટલી બધી ગ્લાની વધી કે લાવ આત્મઘાત કરી લો. ગયા તળાવ કિનારે ગામની બહાર જ્યાં કૂદવા જાય સામે એક મહાત્માને બેસેલા જોયા. અને મહાત્માને જોઈને એમ લાગ્યું કે જો આમના આશીર્વાદ મળશે તો મારું ભાગ્ય ફરી જશે. દોડતો ગયો, મહાત્માના ચરણે બેઠા, માથું નમાવીને વિનંતી કરી કે આપ કૃપા કરીને આશીર્વાદ આપો. મહાત્માએ આંખો બંધ કરીને જોયું ને કહ્યું, આત્મદેવ, આ જન્મમાં નહીં, સાત જન્મ સુધી તારે કોઈ સંતતિનો યોગ નથી.
જો આપણી પાસે જે વસ્તુ ન મળી હોય ને એનાથી દુખી થતા હોઈએ તો એ વસ્તુ જેની પાસે હોય એને જોઈ લેવું, શું એ સુખી થઈ ગયો? જે વસ્તુ આપણી પાસે ન હોય ને આપણે એમ કે આ નથી દુખી, આ નથી એટલે દુખી, તો એ વસ્તુ જેની પાસે હોય ત્યાં જઈને જોઈ લેવું, શું એ વસ્તુ મળવાથી સુખી થયો? એ રડતો હોય છે. આ તો માણસની ધારણા હોય છે. મન ક્યાંક ને ક્યાંક દુઃખ ગોતતું હોય છે. અને હવે તો આત્મઘાતને જ્યારે આત્મદેવને એમ થયું કે હવે તું આત્મઘાત કરી લઈશ, માથું પછાડી પછાડીને મરી જઈશ જો આપ કૃપા નહીં કરો, અને બ્રહ્મહત્યાનું પાપ આપને લાગશે. કરુણા જાગી મહાત્માના મનમાં, અભિમંત્રિત કર્યું ફળ આત્મદેવને આપ્યું ને કહ્યું, જા તારી પત્નીને ખવડાવજે, ઠાકોરજી કરશે તો તારા ઘરે પારણું બંધાશે. આત્મદેવ તો પ્રસન્ન થઈ ગયો, દોડતો દોડતો ઘરે ગયો. અરે ધુંધુલી સાંભળ, જો પ્રભુની કૃપા થઈ છે, મહાત્માએ ફળ આપ્યું છે, કહ્યું છે કે જો આ તું ખાઈશ તો આપણા ઘરે પારણું બંધાશે. ધુંધુલી તો માં બનવા માંગતી જ નથી, એણે તો ફળ લઈને માથે પછાડ્યું કે ક્યાં પાછી લપ આવી, શું કરું? એટલામાં એની નાની બહેન એના ઘરે આવી. અને દુર્બુદ્ધિની નાની બહેન છે દુસ્સંગ. અને દુસ્સંગ અને દુર્બુદ્ધિ આ બે ભેગા થાય ને પછી માણસને કોઈ ના બચાવી શકે. બુદ્ધિ બગડે તો દુસ્સંગ ગોતવા ન જવું પડે, એ ગોતતું ગોતતું ઘરે આવી જ જાય. એક વસ્તુ યાદ રાખજો, સત્સંગ માટે શોધવા જવું પડશે, દુસ્સંગ તો શોધતું શોધતું તમારી પાસે આવી જશે. એના માટે તમારે પ્રયાસ ન કરવો પડે, એ તો સામેથી આવે. કોઈને ચેપી રોગ લાગ્યો હોય એની બાજુમાં તમે બેસો તો તમને ચેપ લાગી જાય, પણ કોઈ પહેલવાનની બાજુમાં તમે બેસો તો તમે પહેલવાન ના થઈ જાઓ, એ તો તમારે જ કસરત કરવી પડે. તો આ ચેપી રોગ દુસ્સંગ જેવો છે અને સત્સંગ પહેલવાન જેવો છે. સારું કરવું પડશે અને ખરાબ થઈ જશે, આ બહુ સહજ છે. અને એટલા માટે એમ ઉત્તમ થવા માટે પ્રયાસ કરવો પડે. ગાડી ઉપર ચડાવી હોય ઢાળમાં તો એક્સિલેટર દબાવવું પડે, ઢાળથી નીચે ઉતરવી હોય તો એન્જિન બંધ કરી દો તોય ઉતરી જાય. પતન માટે પ્રયાસની જરૂર જ નથી હોતી, એ સહજમાં થઈ જતું હોય છે. અને ઉત્તમતા માટે પ્રયાસ કરવો પડે. કોઈ કે સીધી લીટી દોરો તો પ્રયાસ કરવો પડે, મને એકાગ્ર કરવું પડે, કોશિશ કરવી પડે. કોઈ કે લીટા કરો તો એમાં કાંઈ જરૂર નથી. વિસર્જન માટે, પતન માટે ક્યાં કઈ પ્રયાસ છે? ઉત્તમતા માટે પ્રયાસ કરવો પડે છે. આપણે બધા ઊંધું ઈચ્છીએ, સત્સંગ તો ઠાકોરજી કૃપા કરશે ને ત્યારે મળી જશે, ભગવાનનું બધું ભગવાન ભરોસે, અને દુકાન હું નહીં જઉં તો કેમ ચાલશે? ઊંધું કરી દો. સત્કાર્ય માટે પ્રયાસ કરો, ભગવાન માટે પ્રયાસ કરો. લૌકિક તો ભાગ્યમાં લખ્યું છે ને તો મળી જ જવાનું છે, એ તો તમારા નસીબમાં છે, નહીં ઈચ્છો તોય સુખ આવશે, એ તો આવવાનું જ છે. દુર્બુદ્ધિની બહેન આવી દુસ્સંગને કહેવા લાગી, જો મારી પાસે એક વિચાર છે, એમ કર, મારે બાળક થવાનું છે, તું મારા પતિને થોડું ધન આપજે, મારા ઘરે રહેવા આવી જા અને ગર્ભવતી થવાનું નાટક કરજે અને મારે બાળક થશે તને આપી દઈશ અને બધાને કહીશું કે તારે બાળક થયું. વાત ગમી.
ગઈ રહેવા. આત્મદેવે કહ્યું કે આ ફળનું શું કરું? કે આ આંગણામાં ગાય બાંધી છે ને એને બાળક થતું નથી, વાછરડું થતું નથી, એને ખવડાવીને જુઓ કે મહાત્માએ કંઈક અભિમંત્રિત કરીને આપ્યું છે કે એમને એમ પકડાવી દીધું છે. અને ખવડાવ્યું ગાયને. સમય ગયો, ગાયને એક સુંદર વાછરડું થયું. કેવું વાછરડું? આખું શરીર મનુષ્ય જેવું, કેવલ કાન ગાય જેવા. એટલે એમનું નામ રાખ્યું ગૌકર્ણ. અને અહીંયા બેનને દીકરો થયો ને આપ્યો ધુંધુલીને, નામ રાખ્યું ધુંધકારી. જેના જન્મમાં જ આવા છલકપટ થયા હોય એ બાળક પણ કેવું થાય? એવો દુષ્ટ થયો ધુંધકારી. અને ગૌકર્ણજી એવા તપસ્વી થયા, વેદાભ્યાસ કરવા માટે ઋષિના આશ્રમમાં ગયા છે, પરમ સંત અને મહાત્મા બન્યા છે. અને આ ધુંધકારી પરમ દુષ્ટ બન્યો છે. નાના નાના બાળકોને ઉચકીને કુવામાં નાખી દે, સ્મશાનમાં જાય ને શબના હાથમાં પિંડ પડ્યા હોય પિંડ ખાય. એવો દુષ્ટ થયો, દુરાચારી થયો, પ્રતાડિત કરવા લાગ્યો માને. માને થયું કે એના કરતા બાળક ન થયો તો સારું થાત. માએ આત્મઘાત કરી લીધો. આત્મદેવને થયું મેં હટ કરી, ભાગ્યમાં નહોતી સંતતિ છતાંય માંગી તો આ પરિણામ આવ્યું, એના કરતા બાળક ન થયું હોત તો સારું થાત. ક્લેશ કરી રહ્યા છે. એટલામાં આવ્યા ગૌકર્ણજી. જોયું પિતાજીની ઉંમર થઈ ગઈ છે, છતાંય હજી સંસારમાંથી આસક્તિ ગઈ નથી. સુંદર ઉપદેશ ગૌકર્ણજી આપ્યો. મનુષ્ય ઉંમર હિસાબે પોતાના વિચારોને કેમ પરિવર્તિત કરવા? એક નાના બાળકના વિચાર હોય, એક યુવાનના વિચાર હોય અને એક પરિપક્વ વ્યક્તિના વિચાર હોય. અને અવસ્થા પ્રમાણે જો માણસ વિચાર બદલે નહીં ને તો એના જીવનમાં ક્લેશ બન્યો રહે. ઘણા લોકો તો એસી એસી વર્ષે પણ નિશાસા નાખતા હોય, લો અમને પૂછીને હવે જમવાનું બનતું નથી ઘરમાં, હવે દાંતે નથી, હવે જે મળે ને પ્રસાદ માનીને ખાઓ. માણસની તકલીફ, વસ્તુ જાય ને પછી કિંમત સમજાય. પેલા ચોકઠાને જેટલું સાચવે એટલા જો દાંતને સાચવ્યા હોત તો હજી સુધી હોત. ચશ્માને જેટલા સાચવે એટલી આંખને સાચવી હોત તો ચશ્મા પહેરવાનો વારો જ ના હોત. પણ આ બધું જાય ને ત્યારે માણસને સમજાય. પગ ઘૂંટણ દુખવા લાગે ત્યારે સમજાય કે અરે પગ કેટલા કામના છે. એટલે કે શરીર જ્યારે ઉત્તમ રીતે કામ કરતું હોય ને ત્યારે સત્કર્મો કરી લેવા, કારણ કે ત્યારે આપણી બુદ્ધિ દેહમાં બહુ હોતી નથી. પણ દેહ જેમ જેમ વયોવૃદ્ધ થવા લાગે એટલી માણસની બુદ્ધિ દેહ બુદ્ધિ થવા લાગે છે. કારણ કે પછી ધ્યાન બધું નાના બાળકને શીખવાડવું પડે, અહીંયા હૃદય હોય, અહીંયા કિડની હોય, વડીલને કહેવું પડે, એને તો એક એક નસ વિશે ખબર હોય, બીજા નંબરની નસ બ્લોક છે, એને તો આખા એક્સરે ને એમઆરઆઈ ની ખબર હોય કે એક એક નસો ક્યાંથી જાય છે. નાના બાળકને સમજાવવું પડે આ અંગ અહીંયા, આ અંગ અહીંયા, કારણ કે એની બહુ દેહ બુદ્ધિ નથી હોતી. અને જ્યારે બુદ્ધિ દેહમાં આસક્ત ન હોય એવા સમયે ભક્તિ કરી લે. પણ જ્યારે વયોવૃદ્ધ માણસ થાય ત્યારે મન જ એનું બળ હોય છે. પછી એને મનના સહારે જીવવાનું હોય, પછી શરીરનો સાથ છૂટી ગયો હોય.
અને એટલા માટે યુવાનીમાં સત્કર્મો કર્યા હશે અને વૃદ્ધાવસ્થામાં શરીર નહીં ચાલે તો કુર્સીમાં બેઠા બેઠા કંઈક સારું વાગોળવાનું પણ હશે. પણ જેણે કઈ સત્કર્મોને સંભારણા જ બાંધ્યા નહીં હોય એનું ઘડપણ પણ ખરાબ જાય, કારણ કે બેઠા બેઠા વિચારશે શું? કોઈ સારી યાદો જ ભેગી નથી કરી તો ઘડપણ ખરાબ થશે. અને એટલા માટે યુવાનીમાં સત્કર્મો કરી સારા સંસ્મરણો એકઠા કરી લો, જે કદાચ યુવાનીમાં કામ નહીં લાગે એટલા ઘડપણમાં કામ લાગશે. કારણ કે જ્યારે શરીર ચાલતું નહીં હોય ત્યારે સંસ્મરણોના સહારે જીવવાનું આવશે. તો ત્યારે ઘણા લોકો કહે ને બેઠા બેઠા ખોટા જ વિચાર આવે, તો ખોટા જ આવે ને, કર્યું જિંદગી ભર આખું એવું છે. સત્કર્મો કર્યા હશે તો બેઠા બેઠા વાગોળવાનું રહેશે. જો અમે આ રીતે યાત્રામાં ગયા, અમે આ રીતે કથા કરી હતી, આ રીતે મનોરથો કર્યા હતા, આ રીતે સત્સંગ કરતા હતા, આ રીતે માળાજી બનાવતા, આ રીતે સત્સંગ મંડળમાં જતા, આ બધું વાગોળતા વાગોળતા મન આનંદમાં રહેશે. અને એટલા માટે યુવાનીમાં સારા સંભારણાઓ ભેગા કરો, સારી યાદો ભેગી કરો, જે તમને ઘડપણમાં કામ લાગે, જે જીવવાનો સહારો બની જાય. કારણ કે વૃદ્ધાવસ્થા એવી અવસ્થા છે કે લોકોને તમારી જોડે બહુ બેસવું ગમતું નથી. અને ઘડપણની એ મજબૂરી એ છે કે એ સમયે એવું થાય કે ભલે સગવડતા ના આપો પણ બે મિનિટ બેસો તો ખરા બાજુમાં. વૃદ્ધાવસ્થા કોને કહેવાય કે એકલા ગમે નહીં, બીજા જોડે ફાવે નહીં, તકલીફ એ થઈ જાય. પાછો વધારે વાર બેસે તો ત્યાં જ ઝઘડો કરી લે. યાત્રામાં ચાર ગયા હોય વડીલો તો એવા બાજી ના આવે કે આ ત્રણ જોડે તો જવું જ નહીં. હવે માણસ વ્યાકુળ બની જાય. ઘણીવાર અમુક અમુક અવસ્થાના એ પ્રશ્નો છે. બધા પ્રશ્નોના ઉકેલ તમારી પાસે હોય છતાંય તમને કોઈ પૂછવા ના આવતું હોય તો માની લેવું કે હવે અવસ્થા થઈ ચૂકી છે. બાકી બધા જવાબ હોય. અને એટલા માટે ઘણીવાર બહુ વડીલોએ બાળકોની આગળ કેવું નહીં, આ બધું મોબાઈલ અમને ફાવે નહીં, આ બધું કોમ્પ્યુટર ના ફાવે, એને એમ લાગે કે હવે આ કામના રહ્યા નથી. કેમ ના ફાવે? નવું શીખવાનો પ્રયાસ કરો. આજના યુવાનો સાથે તમે વાત કરી શકો એવા મુદ્દાઓ તમારી પાસે કેમ ના હોય? જ્યારે એ વિષયો તમારી પાસે નહીં હોય તો યુવાનોને તમારી જોડે બેસવું નહીં ગમે. એટલે આઉટડેટેડ ન થઈ જાઓ, વર્તમાન સમયની સાથે ચાલો. હા, ભક્તિ કરીએ, આ કરીએ. ઘણી વાર લોકોને એમ થાય કે અવસ્થા થઈ એટલે બસ હવે બિચારો ભગવાનનું નામ જ લે, એને હસતોય કોઈ ના જોઈ શકે. હવે આ ઉંમરે શું આટલું હસો છો? લોકો ઘણી વાર વડીલોને હસવાય ના દે. તો એવા સંજોગ અને એવા હાલાત પણ સમાજે નહીં કરી દેવા. વચ્ચે એકવાર સિનિયર સિટીઝનમાં થોડું પ્રવચનનું હતું ત્યારે મેં વાત કરી હતી કે બે પ્રકાર, ત્રણ પ્રકારના સિનિયર સિટીઝન ભાગવતજીમાં છે.
એક છે ભીષ્મજી, બીજા છે ધૃતરાષ્ટ્ર અને ત્રીજા છે નંદ બાબા. એટલે આપણે ધૃતરાષ્ટ્ર જેવા સિનિયર સિટીઝન બનવાની જરૂર નથી, આપણે નંદ બાબા જેવા બનવું જોઈએ, જેના ઘરે રોજ નંદ મહોત્સવ થતા હોય, જેને ત્યાં રોજ ઉત્સવ થતા હોય, જ્યાં રોજ આનંદ થતા હોય. હતાશા નિરાશા મૂકી આ ન મળ્યું, આને આ ન કર્યું, આને આ ન આપ્યું, આ બધું વિચારવા કરતા મારા માથે ઠાકોરજી વિરાજે છે, એ જ મારું સર્વસ્વ છે અને એની સાથે મારે હવે આનંદ કરવાનો છે. આવા નંદ મહોત્સવનો નંદ બાબા બનીને આનંદ ન કરી. ધૃતરાષ્ટ્ર નિરાશા અને હતાશા છે, મારું અને તારું છે, અને એ મારું અને તારું મહાભારત સિવાય બીજું કાંઈ નોતરતું નથી. તમે એકલા, ધૃતરાષ્ટ્ર એકલો પડી ગયો અને નંદ બાબા ક્યારે એકલા રહ્યા નથી, સદાય વ્રજવાસીઓથી ઘેરાયેલા રહ્યા છે. અને એટલા માટે આપણું જીવન નંદ બાબા જેવું હોવું જોઈએ. અહીંયા પોતાના પિતાને અદ્ભુત ઉપદેશ આપ્યો છે ગૌકર્ણજી. પિતાજી, હવે હરિનું ભજન કરવાની ઉંમર થઈ છે. ક્યાં સુધી આ દીકરો, આ વહુ, આ બાળકો, આ પાડોશી, આ આડોશી, આ સ્વજનો, બહુ કર્યું, આખું જીવન એમાં તો ઘસાયું. અને એટલા માટે ઘણીવાર હું તો કહું કે કોઈ વડીલ ભગવતીનું અંત સમય બગાડવો નહીં. આખી જિંદગી જેણે ભક્તિ કરી હોય, ઘણીવાર છેલ્લે હોસ્પિટલમાં હોય ને જો કાકા આવી ગયા ને જો દાદા આવી ગયા ને જો ભાઈ આવી ગયા, હવે આખી જિંદગી આજ તો થયું છે. ઉલટાના એવા ઘડીએ એવા વૈષ્ણવને સામે ઊભા રાખો જેને જોઈને એ બાને ઠાકોરજી યાદ આવે. એવા વૈષ્ણવો, એવા ગુરુજન, એવા ઠાકોરજીની વાતો કરો જેથી એમને પ્રભુનું ચિંતન થાય. કોઈનો અંત સમય બગાડવો નહીં. તો ઘણી વાર આખી જિંદગી જેણે ભક્તિ કરી હોય એને પણ છેલ્લા સમયમાં લોકો પોતાના લૌકિક સગાઓને બોલાવી બોલાવીને બતાવે, જાઓ હું ફાપો, અને જઈને એમ કહો કે બા તમારામાં મન ન રાખશો, હવે ઠાકોરજીમાં મન રાખો. હવે આ ક્ષણે તમારા દીકરા ઠાકોરજી છે, તમારા પિતા ઠાકોરજી છે, તમારા ભાઈ ઠાકોરજી છે. હવે તો દરેકમાં એને જુઓ તો તમારું કલ્યાણ થશે. અમારા ઘરે રહ્યા અને અમારામાં મન રાખ્યું બરાબર છે, હવે ભગવાનના ઘરે જવાનું છે એટલે હવે ભગવાનમાં મન રાખો, ચિત્ત પ્રભુમાં રાખો. ઉલટાનું અંત સમયમાં આપણામાંથી મન એમનું હટાવી દો. જેમનામાં એમને બહુ આસક્તિ હોય ને એ જ આવીને કહે, બા હવે મારું મોં મૂકી દો, હવે મારા તરફથી હું તમને મુક્ત કરું છું, હવે ઠાકોરજીનો હાથ પકડી લો, એનામાં મન રાખો. એવા વૈષ્ણવને ઉભા રાખો. એટલે આપણે ત્યાં જ્યારે આવો સમય થતો ત્યારે વલ્લભકુલને બોલાવતા, ગુરુજનને બોલાવતા કે એમને આશીર્વાદ આપવા. એમને જોઈ એમને પ્રભુનું, મહાપ્રભુજીનું સ્મરણ થતું કે મને લેવા માટે મહાપ્રભુજી પોતે પધાર્યા છે. અને જ્યારે આવું મન રહે મહાપ્રભુજીમાં તો એને લેવા યમદૂતો ક્યારે આવતા નથી, એને તો ઠાકોરજીના વ્રજભક્તો લેવા આવે છે. કોશિશ એમ કરો કે એમને યાદ અપાવો, જો તમને વ્રજભક્તો લેવા આવ્યા છે, પ્રભુ તમારી પ્રતીક્ષા કરી રહ્યા છે એમની નિકુંજમાં, નિકુંજના દ્વાર ઉપર ઉભા રહી જુઓ ને બા, શ્રીનાથજી બાબા કેવો ઊંચો હાથ કરી તમને બોલાવી રહ્યા છે કે આવો મારી શરણમાં આવો, આવો.
આવી વાતો કરી એમનું ચિત્ત ઠાકોરજીમાં લગાવવું, એમનું મન લૌકિકમાં ન જાય એના પ્રયાસ કરવા. અહીંયા સુંદર ઉપદેશ આપ્યો છે પિતાજી, ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મ. પિતાજી હવે સતત ધર્મ કરો. ભજસ્વ ભજ સેવાયામ. અને આપણો ધર્મ કયો? સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. આખી જિંદગી સેવા ન થઈ શકી કારણ કે બાળકોને મોટા કરવાના હતા, પરિવારને સાચવવાનું હતું. વૃદ્ધાવસ્થા એટલે મૃત્યુની પ્રતીક્ષાનો સમય નહીં, વૃદ્ધાવસ્થા એટલે પોતાના માટે જીવવાનો સમય. જે જે કરવાનું મનમાં રહી ગયું હતું, પેલા એમ થતું કે હું કીર્તન શીખવા જાઉં, હું માળાજી શીખું, હું આ રીતે શૃંગાર ધરું, એ સમય ન થયો. હવે કરો ને, કોણ રોકે છે? લોકો એમાંય પાછું હવે પહેલા જેવી સેવા થતી નથી, નીચે બેસા નીચે નથી બેસાતું તો કુર્સીમાં બેસીને કરો, મંદિર ઊંચું કરી લો, રડવા કરતા વ્યવસ્થા ઊભી કરી લો. પહેલા જેવું શરીર નથી એટલે પહેલા જેવું નહીં થાય, પણ હવે જેવું થાય એવું તો ઉત્તમ રીતે કરો. હવે પહેલા જેવું નથી થતું એવો વિચાર કરીને દુખી થવા દુખી રહેવાની જરૂર નથી. વ્યવસ્થાઓ કરો, સગવડતા ઊભી કરો, એ રીતે કરો. પહેલા દોડી દોડીને સેવા કરતા હોય, નથી થતું તો સ્મરણ વધારે કરો. સ્મરણ પણ સાધારણ વાત નથી. ભગવત નામ લેવું એ પણ કોઈ સાધારણ બાબત નથી. પ્રેમથી પ્રભુનું નામ લો, કીર્તન શીખો, વાંચન કરો, પાઠ કરો, પોતાના માટે જીવો. આજ સુધીનું જીવન તો બધા માટે ગયું, હવે મારે મારા માટે જીવવું છે એવો સંકલ્પ કરો. મારે મારું કલ્યાણ કરવું છે એવો સંકલ્પ કરીને આનંદમાં રહો. એવી પ્રસન્નતામાં રહો કે લોકોને તમારી જોડે બેસવું ગમે. પણ જ્યારે બાળકો આવે ને ત્યારે ફરિયાદ ફરિયાદ ફરિયાદ, એટલે બાળકો કતરાય કે હમણાં જો બેસવા જઈશ તો મારો કલાક બગાડશે. એવા ન થઈ જાઓ કે લોકોને તમારા જોડે બેસવું ન ગમે. ઘણી વાર ઘણા વડીલોને જોઉં એટલા આનંદમાં રહેતા હોય કે લોકો રાહ જુએ કે ક્યારે એમની જોડે બેસવાનું આપણને મોકો મળે, એનો સંગ મળે. તમારી કંપની બીજાને ગમે એવા થાવ. પરાણે હઠાગ્રહથી કંઈ થતું નથી. એટલે પ્રયાસ કરો, તમારું જીવન આનંદમય. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મ. અને ધીરે ધીરે હવે લૌકિક વ્યવહારો ઘટાડતા જાઓ. બાળકોને કહો હવે તમે જાઓ, વહુઓને કહો હવે તમે સાચવો, અમે અમારું ખૂબ કર્યું, હવે તમારે સંબંધો સાચવવાના, અમારે હવે ભક્તિ કરવી છે. સ્વજનોને મળો, સારા લોકોનો સંગ રાખો. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ. સાધુ પુરુષોનો સંગ કરો, જેના સંગથી મન સરળ થાય સાધુ. આપણે એમ કહીએ કે સાધુમાં આવા લક્ષણ હોવા જોઈએ, આવા લક્ષણ હોવા જોઈએ, આવા લક્ષણ હોવા જોઈએ, પણ હું તો કહું જેના સંગથી એવા લક્ષણો તમારી અંદર પ્રગટ થવા લાગે તો એ સાધુ છે. આમાં હોય કે ના હોય, પણ એના સંગથી તમારામાં પ્રગટે તો માનો સાધુ.
જે સરળ હોય સાધુ, સીધો એ સાધુ. સાધુ પુરુષોનો સંગ કરો. બહુ લાલસાવાળા વ્યક્તિઓનો સંગ કરશો ને તો એ તમારી અંદર પણ લાલસાઓ જગાડશે. અને લાલસાઓ જાગી અને શરીર સાથ નથી આપતું તો ક્લેશ અને ઉદ્વેગ સિવાય બીજું કાંઈ નહીં મળે. સેવસ્વ સાધુ પુરુષાન. કોઈ સાધુ પુરુષોની પ્રવૃત્તિઓમાં જોડાઈ જાઓ, કોઈ સત્કાર્યમાં જોડાઈ જાઓ. ક્યાંક ગૌશાળાની પ્રવૃત્તિ ચાલતી હોય, ક્યાંક કોઈ દવાખાનાની પ્રવૃત્તિ ચાલતી, જ્યાં તમે સત્કર્મમાં જોડાઈ શકો તમારો સમય આપો. બહુ ફ્રી રહેવાથી પણ મન નબળું થઈ જાય છે. જો શરીર થોડું ચાલતું હોય તો સત્પ્રવૃત્તિ ગોતો. સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા. અને બહુ મોટી દવા આપી, બીજાના ગુણ અને દોષ જોવાનું છોડી દો. કારણ કે કાયમ તમે પોતાના જજમેન્ટ જ આપ્યા કરશો કે આ સારો ને આ ખોટો. ચુકાદાઓ છે, ઘણા લોકો તો જજની જેમ જ રહે, ચુકાદાઓ જ આપ્યા કરે. આવું જજ બનવાની જરૂર નથી, કારણ કે આપણે જેને સારો કહીએ એ ઘણા માટે ખરાબ હોય છે, અને આપણે જેને ખરાબ કહીએ ને એ ઘણા માટે સારા હોય છે. આપણે કેમ કહી શકીએ કે આ ખરાબ અને આ સારો? આ તો આપણી દ્રષ્ટિ છે, આપણો મત છે, એનાથી એ સારો કે ખરાબ થઈ જાય એવું કોણ કહી શકાય? એટલે બીજાના દોષ અને ગુણ જોવાનું છોડો, કારણ કે દોષ જોશો તો ક્લેશ થશે, ગુણ જોશો તો આસક્તિ થશે. જુદા જુદા સર્જન ભગવાને કરેલા છે, ક્યાંય રાગ દ્વેષ ઊભા કરવાની હવે જરૂર નથી. હવે તટસ્થ ભાવે જો, જેમ ગીતાજીમાં ભગવાન સ્થિતપ્રજ્ઞના લક્ષણ બતાવે છે, એવા લક્ષણોને ધારણ કરો. કારણ કે તમે કંઈ પરિવર્તન લાવી શકવાના નથી, તમે એને બદલી શકવાના નથી. અને એટલા માટે જોશો તો મનમાં ઉદ્વેગ થશે. દ્રષ્ટા ભાવે જુઓ. અન્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા, તો કરવું શું? તો કે સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. શ્રેષ્ઠ પ્રવૃત્તિ હવેની એ છે કે સેવા અને કથાના રસના નિતરામ પીબત્વમ, સતત પીઓ, સેવાના રસનું પાન કરો. જ્યાં જે રીતે સેવા થાય, તમને સમાજ સેવા, તમને પ્રભુ સેવા, જ્યાં આસક્તિ હોય ત્યાં સેવામાં જોડાઓ અને ભગવત કથામાં રુચિ લો. એ ભગવત કથામાં રુચિ લેશો તો અનાસક્તિ પ્રગટ થશે. કારણ કે હવે જીવન ધીરે ધીરે જઈ રહ્યું છે, સરકી રહ્યું છે. ઘણો ઘણો વિચાર કર્યો હતો, આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ, પણ છેલ્લી ઘડીએ માણસને યાદ આવે, આ રહી ગયું, પેલું રહી ગયું, આ કરવાનું રહી ગયું. અને અફસોસ કર, સુદાસી કહે છે ને, જન્મ સબ બાતન બીત ગયો. નાનપણ રમવામાં ગયું, યુવાની આવી, યુવાનીમાં કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ આ બધું જ જાગ્યું. કારણ કે યુવાની બળ મળ્યું, શરીરનું સામર્થ્ય મળ્યું. હવે આમ કમાવું, આ રીતે કમાવું, લાલચ અને લોભ વધવા લાગ્યા, દુનિયામાં ફરવા લાગ્યો. જે કરવા માટે આવ્યો એ કામ ભૂલી ગયો. અગ્નિમાં ઘી નાખવાથી અગ્નિ બુઝાતી નથી, ઓર ભડકે છે. ઈચ્છાઓ પૂરી કરવાથી ઈચ્છાઓ સમાપ્ત થતી નથી, ઓર ભડકે છે. નવી નવી લાલસાઓ, નવી નવી કામનાઓ જાગવા લાગી. આ લઈ લઉં, આ મેળવી લઉં, અહીંયા જઈ આવું. ભાગતો રહ્યો, ભાગતો રહ્યો.
શરીર અશક્ત થયું, કમર વળવા લાગી. પહેલા તો બે બે પગથિયાઓ કૂદી કૂદીને દાદરા ચડતો, હવે દરેક પગથિયે શ્વાસ લેવા ઉભા રહેવું પડે. શરીર અશક્ત થવા લાગે. બાળપણ અને ઘડપણ બંને એક સરખું આવે. ઘૂંટણ દુખવા લાગે સમજે ઘડપણ આવ્યું, અને ઘૂંટણીએ ચાલવા લાગે તો કે જાણે બાળપણ આવ્યું. બાળક નાનો હોય ત્યારે માં સમજાવે, બેટા આમ ન બેસાય આમ બેસાય, આમ ન બોલાય આમ બોલાય, આમ ન ખવાય આમ ખવાય. અને દીકરો મોટો થાય અને બા ગરડા થાય અને દીકરો કે બા બધાની વચ્ચે આમ ના બોલાય, બા આ રીતે ન ખવાય આમ ખવાય, બા આ રીતે ના બેસાય આમ બેસાય. ફરી એ જ વાતો ફરી ફરીને આવે. બાળક જન્મે ત્યારે હલાવે હલાવીને બધા બધા, જો કાકા આયા, જો મામા આયા, જો દાદા આયા, અને પેલો પાછો આંખ બંધ કરે. એમ છેલ્લી ઘડીએ પથારીમાં પડ્યો હોય ને ત્યારે બધા હલાવી હલાવીને બતાવે, જો કાકા આવી ગયા, જો મામા આવી ગયા, જો દાદા આવી ગયા. જેમ બાળપણમાં ના ઓળખતો એમ છેલ્લી ઘડીએ પણ બધાને ભૂલવા લાગે. ન કશું હરિભજન, ન ગુરુ કી સેવા. છેલ્લે પથારીમાં પડ્યા પડ્યા જીવ વિચાર કરે, અરે મારે તો ઠાકોરજી પધરાવા હતા, મારે તો બ્રહ્મ સંબંધ લેવું હતું, મારે તો સેવા કરવી હતી, મારે તો દાન આપવું હતું. અશક્ત થઈને પડ્યો છે, પોતાના મનની વાત કહી પણ શકતો નથી. દીકરાઓ ઉભા છે, પૂછે છે, હા બાપુજી શું કરવા માંગો છો, હા બા શું કરવા માંગો છો? બોલી પણ શકતા નથી. અને જ્યાં બોલવા જાય કે આ કરજો, ત્યાં તો યમને ખેંચ લીધી. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. પિતાજી હવે તો ભક્તિ કરો. ગૌકર્ણજીએ સુંદર ઉપદેશ આપ્યો. આત્મદેવ ઘર છોડીને ગયા વનમાં, ઉદ્ધાર થયો છે આત્મદેવનો. અને હવે તો ધુંધકારીને કોઈ રોકનારું ઘરમાં રહ્યું. ભાગ્યશાળી હોય ને, નસીબવાળા હોય, એના ઘરમાં કોઈ ટોકનારું હોય. નસીબવાળા હોય એને ઘરમાં કોઈ આશીર્વાદ આપનારું હોય. નસીબવાળા હોય એના ઘરમાં જો મોડા આવ્યા હોય તો કોઈ ચિંતા કરીને જાગનારું હોય. યુવાનીમાં ન ગમે, બંધન લાગે, પણ પ્રેમ અને સુરક્ષા આ બંને જોડાયેલા છે. આ બાળકોને કહીશ, મા બાપની ચિંતા એ તમારું બંધન નથી, એ તમારી સુરક્ષા છે. જો આ બંનેનો ભેદ તમે ન સમજી શકો, ઘણી વાર એમ થાય તમે ગમે તેટલું ભણ્યા, ડોક્ટર થયા, એન્જિનિયર થયા, ગમે તે થયા, પણ સ્વજનોના મન ન વાંચી શકો તો તમારા જેવું અભણ આ દુનિયામાં કોઈ નથી. સ્નેહીઓના દિલને ન સમજી શકો, તમારી ચિંતા કરનારા લોકોના પ્રેમને માન ન આપી શકો, તો તમારી સમજણ શું કામની? કે જે તમારા લાગણી માટે આજે કોણ કોને કહેવા તૈયાર છે, કોણ કોનું સાંભળવા તૈયાર છે, છતાંય ખોટું લાગે તોય મા બાપ કહે, કારણ તમારી જોડે પ્રેમ છે, તમારી ચિંતા છે. અને એમના સ્નેહને આદર આપતા શીખો.
રિસ્પેક્ટ કરતા શીખો જે સાચા અર્થમાં તમને પ્રેમ કરે છે. અત્યારે એમ કહેવાય કે હવે અત્યારનો યુગ તો એવો મોડર્ન છે કે બસ છો બાળકો મોટા થાય એટલે ફ્રેન્ડ બનાવી લેવા, મિત્ર બનાવી લેવા. પણ હું ખાસ યુવાનોને કહીશ, મા બાપને મિત્ર ન બનાવતા. મિત્ર તો દુનિયામાં હજારો મળશે, હાથ મિલાવનારા હજારો મળશે, પણ માથે હાથ મૂકીને આશીર્વાદ આપનારા આ મા બાપ કેવલ છે. એને મા બાપ જ રહેવા દેજો, એને તમારી ચિંતા કરવા દેજો, એમને તમને વઢવા દેજો, એને તમને ટોકવા દેજો, એ અધિકાર એમને આપતા રહેજો. જે દિવસે માતા પિતાને સંકોચ થાય ને કે આને કહીશ અને આને ખોટું લાગશે, તો એ દિવસે દીકરો જ બહુ મોટું ગુમાવે છે. એ દિવસે બાળકો જ બહુ મોટું નુકસાન પોતાનું કરી રહ્યા છે. કારણ કે તમને રોકનાર ને ટોકનાર કોણ? આપણી દિશા સાચી છે કે ખોટી કેમ ખબર પડે? અને ભગવાન ખબર નહીં મા બાપને કોઈ એવી શક્તિ આપી દેતું હોય છે, અને એમાં પણ માને ખાસ કરીને, કે તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ ખોટો વ્યક્તિ હશે ને તો તમને ખબર નહીં પડે, તમારી માને પહેલા ખબર પડી જશે. એ કહેશે, બેટા બાકી બધા બરાબર છે, તું આનાથી ધ્યાન રાખજો. અને નવ્વાણું ટકા તમને થોડા સમયમાં અનુભવ થશે કે એનાથી કોઈ કડવો અનુભવ થશે. એ શક્તિ પ્રેમને કારણે જાગૃત થઈ જાય છે. આપણે ત્રીજું આંખ કહીએ ને, એમ માની બાળકો માટેની ત્રીજી આંખ સદાય ખુલેલી હોય છે. એના ભાગ્યને જોઈ શકતી હોય છે, એના સાથને જોઈ શકતી હોય છે. આ શક્તિ આપે છે ભગવાન.